કેરાળા ગામમાં સરસ મજાનું આયોજન કર્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અત્યારે આપણે ભાવનગર લોકસભાના લોકલાડીલા યુવાન અને શિક્ષિત એવા ભાઈ શ્રી ઉમેશભાઈ મકવાણા સાહેબ અને મોટી ઉંમરે અત્યારે તમે જુઓ, આ તડકામાં અમારી હારે ફરે છે મનુ દાદા અને આ પરસોત્તમભાઈ, અમારે સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર સાહેબ. અત્યારે બરોબર ચૂંટણીનો માહોલ જામ્યો છે અને આ એક એવી ચૂંટણી છે, આ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીની ચૂંટણી નથી, આ ચૂંટણી સીધી જનતાની છે. અને આ સમય ચૂક્યા એટલે હવે પછીની જે દશા થવાની છે એ કોઈ કલ્પના નહીં કરી હોય. આવું થવું સુરતમાં તમે જોયું ને, ફોર્મ પાછું ખેંચી લીધું, ઠેકેદારને હંતાડી દીધા. જો ચૂંટણી કોઈને લડવા જ ન દે, આટલા આટલા બધા લડે છે, બોલે છે, લખે છે, તોય આમ કરે છે આ ભાજપ. કોઈ લડે જ નહીં, બિનહરીફ થાય તો આપણા કોઈની કાંઈ વેલ્યુ રહે? કોઈને કોઈ પૂછવા આવે? એટલા માટે તમારે પૂરી તાકાતથી લડવાનું છે. અને ઉમેદવાર એવા મળ્યા છે દિલ્હીની અંદર, ત્યાં સત્ર હાલતું છે, ત્યાં બેઠા બેઠા તમે જુઓ, અમે તો આપણે બધા ગાંધીનગર જોયું, કાંઈ કોઈને કોઈ વજન લઈને ફરવાનું નથી, પણ આપણા વિસ્તારની સમસ્યાની ખબર હોય, જાણકારો ત્યાં બેઠા બેઠા ત્યાં ઊભા થઈને બોલે કે અમારા વિસ્તારમાં આ ઘટે છે, આ ક્યાં પહોંચ્યું, કોઈ બોલે જ નહીં. તો ભાજપમાં 156 છે, એક પણ દેખાડો કોઈ અવાજ કરતો નહીં. એક મનુ દાદા છે કોઈ? એક નથી. ઘણું એમને બોલવું છે પણ ત્યાં તરત રિમોટ હાથમાં આવી જાય, નહીં એ નહીં બોલવાનું. અમારા ચોટીલા તાલુકામાં અમે જે કાર્યકર્તા છીએ, આ ટોપી નાખી નીકળીને ખાલી લખીને આપીએ તો અધિકારીઓ કામ કરે નથી. અમે કોઈ સત્તામાં નથી, તાલુકા જિલ્લા મારી પાસે કાંઈ નથી. આ સાહેબ અમે આ લખીને દેવી ગાંધીનગર, અમારો પૂરેપૂરો આધાર છે. ત્યાં બધું ભાજપ છે, ત્યાં ક્યાંય કોઈ બોલવાની મનાય છે. ભાજપના કાર્યકર્તા ચૂંટાણેલા માણસ અમને કહે છે કે અમારા ગામમાં પાણી નથી, તમે પાણીની વ્યવસ્થા કંઈક કરો, અને મેં કરી દીધી. આ ચોટીલામાં રસ્તાની વાત જુઓ, ખેડૂતોના ભાવની વાત હોય, એટલું બધું અભિમાન આવી ગયું છે આ ભાજપને. કોઈ કોઈનું સાંભળવાનું નહીં, કોઈ બોલવા દેવાનું નહીં, બોલવાનું નહીં. ત્યારે આપણને હજી આગળનો રૂટ ઘણો લાંબો છે, કલાક કલાક મોડું થાય એટલે મકવાણા સાહેબ પહેલી વખત બે બે જે ઉમેદવાર છે એક જ સમાજના છે, કોળી સમાજના. પણ ભાજપ જીત્યું ત્યાં પછી આપણે કોઈને વાત રાખવાની નથી. આપણે જોઈને રાજી થવાનું કે આપણા સમાજના છે. બાકી કોઈ પણ સમાજના ભાજપમાં જીતે એને અહીંયા ખાલી સહી કરવાની છે, બીજું કાંઈ બોલવાનું નથી. એની ઘડીએ તો આ ઉમેશભાઈને આપણે જીતાડીને મોકલશું, તમારા ભાવનગર એ પૂરતું નહીં, આખા ભારત લાગે. અને આખા ભારતમાં બેઠા બેઠા અહીંયા સવાલ પૂછે, ત્યાંથી બધું કામ થાય છે. પછી ખેડૂતોના ભાવની વાત હોય, તળાવ ઊંડા કરવાના હોય, નવા બનાવવાના હોય, બધી. અને આમ તો આપણે થાક્યા છીએ, કોઈ સાંભળતું નથી. બધી દવાનું, મોંઘવારી હોય, બેરોજગારી હોય, આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, બધાની એક જ દવા છે, મતદાન. 7 તારીખે એવું મતદાન કરજો કે આપણું મતદાન ક્યાંય પડ્યું ન રહે અને ક્યાંય અવળું ન જાય. એટલે કે આપણે કહીએ, આપણે મત ગણતા હોય કે આપણે તો 8 લાખ મતદાન છે, પણ અહીંયા પેટીએ જ આવી તો થાય ને. કોઈ વિચારે કે મારા એક મતથી શું ફેર પડે, એવા એક ગામમાં 100 જણા વિચારે તે 2000 બૂથ છે, 2 લાખ મત પૂરી. આખા ભાવનગરમાં 2000થી 2200 બૂથ છે. એક બૂથે 100 એવા માણસ વિચારે, એક જણો કે મારે એક મતમાં શું ફેર પડે, એવા 100 વિચારે એટલે 100 મત, 2 લાખ મતનું કોઈ પણ કોઈ ભાગી શકે. એટલે જેટલું ફોનથી થાય એટલું ફોનથી, રૂબરૂ થાય એટલું રૂબરૂ. અમે ઉમેદવાર આવે કે ન આવે, તમને કોઈ કે કે ન કે, પણ એના વતી અમે બધા જ્યારે તમારે કાંઈ કામકાજ હોય તો આ બધાનો કોન્ટેક્ટ કરી શકો છો. આવા આપણને સારામાં સારા ઉમેદવાર મળ્યા છે. સાહેબ, અમારા ચોટીલા તાલુકામાં અમે ઉમેશભાઈને એક કાગળ લખીને દેવી કે અમારા વિસ્તારમાં પાણી નથી, આ રસ્તાની તકલીફ છે, એક કાગળ લખીને દે ને ત્યાં ચોટીલામાં કામ ધડાધડ થાય. એટલે મેં આ સુધી આવી, એટલે તમને બધાને કહ્યું છે કે આવા પહેલી વખત મળે છે બિંદાસ, સીધા તમારા કામ થાય છે એક ફોન છે કાગળથી. એટલે વધારે કાંઈ નહીં કહેતા, આપ છો તમે જ લડો છો એમ ઉમેશભાઈ ઘરે ઘરે ઉમેશભાઈ બની અને તમે જ લડો છો. આવી રીતે સૌ મહેનત કરજો. અને આ એનેશ્વર આયા, અમારું માન સન્માન કરી અમને બોલવાની તક આપી એ બદલ કેરાળા ગામનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.